Junagadh મોલાનાદ્વારા વિવાદિત ભાષણ મુદ્દે જુનાગઢ પોલીસ વધારે સતર્ક બની છે. વાત કરીએ તો ગત તારીખ 31ના રોજ જુનાગઢ શહેરના નરસિંહ વિદ્યા મંદિર ખાતે એક કાર્યક્રમમાં વિવાદિત ભાષણને લઈ જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ફરિયાદ કરવામાં આવતા ગુજરાત એસટીએ જુનાગઢ એલસીબી ટીમ દ્વારા મુંબઈ ઘાટકોપર ખાતે ધરપકડ કરવામાં આવી હતી.
વિવાદિત વાયરલ વિડીયો થયો છે, શું કહેશો?
જય ગિરનારી, નમો નારે. હમણાં થોડાક સમય પહેલા નરસિંહ વિદ્યા મંદિરમાં એક મૌલાના દ્વારા જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું એ ખરું ખૂબ નિંદનીય છે, કારણ કે જુનાગઢ શહેર છે એ શાંતિનું શહેર છે અને આવા શહેરમાં શાંતિની જગ્યાએ અશાંતિ ફેલાય અને એ વાતાવરણ ડહોળાય અને બે કોમ વચ્ચે સંઘર્ષ થાય, આવા જે ભાષણો થયા એ ખરેખર નિંદનીય છે. અને આવા કોઈ પણ બહારથી આવીને વ્યક્તિ આવો ભડકાઉ ભાષણ કરે છે ત્યારે સ્થાનિક તંત્રે પણ આની નોંધ લેવી જોઈએ અને આવા લોકોને આવી પરવાનગી આપવી જ ન જોઈએ. અને જ્યારે આપી છે અને આવું એક વાતાવરણ જ્યારે ડહોળાયું છે ત્યારે આની શિક્ષાત્મક રીતે જે પણ પગલાં લેવાતા હોય એ તંત્ર પણ આના પગલાં લે અને આની સજા થાય એવી ચોક્કસ અમે આગ્રહ રાખીએ છીએ, કારણ કે જુનાગઢ એ શાંતિપ્રિય શહેર છે અને આવી શાંતિપ્રિય શહેરમાં કોઈ આવી અને અશાંતિ ઊભી કરે એ પણ જરા પણ ચલાવી લેવું ન જોઈએ.
જુનાગઢના અંદર 2-3 દિવસ પહેલાં એક ગાંડો મૌલાના આવીને જેમ તેમ બફાટ કરીને ગયો. કદાચ એ ગાંડા મૌલાનાને ખબર ન હોય કે આ જુનાગઢ શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા, ગુરુ ગોરક્ષનાથ મા અંબાના બેસણા અને સાથે જ દાતાર, જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા જમના તહેઝીબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન, એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને ગુજરાતની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે. હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો? એટલે તંત્રએ તરત જ આને અટક કરવી જોઈએ. અટક કરીને કાયદાકીય રીતે એને જે સજા થાય એ કરવી જોઈએ, કેમ કે આ સીધે સીધો શાંતિ ડહોળવાનો પ્રયાસ આ શહેરના અંદર કરવામાં આવ્યો છે. આના આયોજકોને પણ તરત અટક કરવી જોઈએ અને એને સજા રૂપે એક ઉદાહરણ એવું પેશ કરવું જોઈએ આ ગુજરાત અને જુનાગઢમાં કે આવી હિંમત કોઈ દિવસ ફરી પાછો કરે નહીં, જે ગુજરાતના શાંતિને, જે ભારતના શાંતિને ડહોળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હમણાં જ બધાએ કેટલા હિન્દુ અને મુસ્લિમ સાથે ચાલીને જ્યાં શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠાનું આપણે જોયું હશે કે એક ઇમામ અને કેટલા એવા મુસ્લિમો પણ, એક દીકરી તો મુસ્લિમ દીકરી મુંબઈથી આગળ ચાલીને પગે પગે ચાલીને ત્યાં અયોધ્યા પહોંચી હતી. હવે આ બધી આવી પરંપરા, આવી સનાતનનો પ્રચાર થઈ રહ્યો છે ત્યારે આવી શાંતિ ડહોળવાનું જે થઈ રહ્યું છે એને તરત જ અટક કરી લેવાય. અને જો તંત્રના પાઠ ભણાવે તો અમને કહી દો, તો અમે પાઠ ભણાવી દેશું અને પછી અ બ ક ડ ઈ બધું શીખવાડશું. જય ગિરનારી, જય સનાતન.
જય શ્રી રામ. જેવી રીતે આપણે જુનાગઢની અંદર હમણાં થોડા દિવસ પહેલા એક મૌલાનાએ બફાટ કરીને આ ગુજરાત બહાર ભાગી ગયા હતા, તો એ મૌલાનાને હમણાં જે ગુજરાત સરકારની ઓફિસરની ટીમ છે એમને ધર દબોચી છે. તો અમે બધા ધર્મગુરુઓ જુનાગઢથી કહેવા માંગીએ છીએ કે આવા જે બફાટ કરનાર માણસો છે આપણા હિન્દુ સનાતન ધર્મને વિષયમાં અને બીજું અન્ય સમાજને નુકસાન પહોંચે એવા, તો એવા મૌલાનાઓને પકડીને તમે કડકમાં કડક સજા આપો. કદાચ તમને સજા ના તમે આપી શકતા હો તો હમારા સનાતન ધર્મના ઉપાસકોને તમે સોંપી દો, તાકી અમે એ લોકોને સબક શીખવાડી, તાકી બીજી વખત કોઈ આવા બફાટ કરીને બહાર ભાગે નહીં. કારણ કે દર વખતે કંઈક ને કંઈક આવા બફાટ કરીને આવા આવારા તત્વોના લોકો, જેવી રીતે મૌલાના જેવા લોકો છે એ બફાટ કરીને ભાગી જતા હોય બહાર, પછી તંત્ર પરેશાન થતી હોય એમને ગોતવા માટે. એટલે હવે પકડાઈ ગયા છે, એટલે અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે એમને કડકમાં કડક સજા આપો તમે, અને અમારા સનાતન ધર્મના જે ઉપાસકો છે એ બધાને તમે સોંપી દો, તાકી તમારાથી અગર ના થાય તો અમે એ લોકોને મેથી પાક આપીએ અને સબક શીખવાડીને આ સનાતન ધર્મના રક્ષણ કરીએ અને આવા લોકોને ડામ આપીએ, તાકી બીજી વખત કોઈ આવા મૌલાના ઊભા ના થાય આ બફાટ કરવા માટે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
આને અતિશય ગંભીર બાબત માનવી પડે, કારણ કે બોમ્બેથી ને આવે અને જુનાગઢનું વાતાવરણ બગાડવા એ મૌલાનાએ જ્યારે ભાષણ કર્યું અને એમ કે અમારો પણ વારો આવશે ને અત્યારે તો બધા કૂદતા છે. ભાઈ, તને ખબર છે આ દેશની અંદર શું થાય ને શું નહીં? જે સ્ટાઇલથી ને ભાષણ કરીને જાવ છે અને ગામનું વાતાવરણ બગાડો છો. વચમાં પણ જ્યારે મજેવડી દરવાજા પાસે જે રીતે દરગાહનો પ્રશ્ન ઊભો થયો હતો, આમાં તોફાન કરવાવાળા 5, 10, 15 જણા જ હોય છે, પણ આખો સમાજ હેરાન થતો હોય. એટલે આની ઉપર તાત્કાલિક પોલીસે ફરિયાદ પણ કરી છે. અમે પણ જબરજસ્ત રીતે એનો વિરોધ પણ કરીએ છીએ અને આવા હોય ને એને ગામમાં ગરવા પણ ન દેવા જોઈએ. એની જાતને એ હું માનતો હતો એ આપણને ખબર નથી, પણ તું જાહેરમાં નરસિંહ વિદ્યા મંદિરમાં વ્યસન મુક્તિ માટે થઈને તમે બધાને ભેગા કરો અને ત્યાં આ રીતે બેફામ હિન્દુ સમાજ માટે થઈને જે રીતે શબ્દ બોલવામાં આવ્યા છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આની ઉપર કાર્યવાહી પૂરેપૂરી થવી જ જોઈએ. એટલે બીજી વાર આવી કોઈ હિંમત ન કરે.
જે રીતે યુપીમાં યોગી હોય કે અહીંયા હર્ષ સંઘવી જે રીતે.
ગઈ 31 જાન્યુઆરીએ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરસિંહ મહેતા સ્કૂલના મેદાનમાં એક નશા મુક્તિના નામે રાત્રિના 8થી 10 વાગ્યા સુધીનું લાઉડસ્પીકર માટેની મંજૂરી માગવામાં આવેલી.